બોર્ડની પરીક્ષા આપતા તમામ વિદ્યાર્થીઓને નમસ્કાર. હું Godkiya Pravinbhai આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 અને 12ની અંદર નિબંધ છે 10 માર્કની અંદર પૂછાતો હોય છે. નિબંધ છે આપણે સામાન્ય રીતે લખવા માટે બધી મૌલિક બાબતોના છે ધ્યાનમાં રાખવાની હોય છે, પણ જે વિષય આપેલો છે તે વિષયને અનુલક્ષીને છે લખવાનો હોય છે. તો એ નિબંધ લખવામાં પણ કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે તે આજે આપને હું તમને આ વિડીયો મારફતે બતાવીશ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો છે અંત સુધી જોજો, જેથી કરીને નિબંધ લખવામાં તમને ખૂબ આસાની રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમે વર્ષોથી નિબંધ તો લખો જ છો. અહીંયા આપણે થોડીક નોંધપાત્ર બાબતો જોવાની છે જે તમારા નિબંધને વધુ અભિવ્યક્તિક્ષમ, વધુ ચુસ્ત બનાવી શકે અને તમને વધારે માર્ક્સ લાવવામાં સહાયભૂત થશે. બોર્ડની પરીક્ષામાં આપણે જેટલા એક એક માર્ક વધારે આવે તો આપણા માટે ખૂબ અનુકૂળ રહેશે. એટલે આ વિડીયોમાં નિબંધમાં તમે સારા માર્ક લાવી શકશો એ હું ખાતરી આપું છું. તમે પહેલાં નક્કી કરો કે તમે કયા પ્રકારનો નિબંધ વધુ સારી રીતે લખી શકો. તમારા પ્રશ્ન પેપરમાં જે 3 નિબંધો આપેલા હશે તેમાં તમારે એક લખવાનો છે, તો એ એક વખત પસંદગી કરો. તમને ખ્યાલ તો હશે જ કે નિબંધ છે ને એ વિવિધ પ્રકારના હોય છે. પ્રકૃતિ વિષયક, માહિતી પ્રધાન, ઘટના પ્રધાન, ચિંતન પ્રધાન, આત્મકથા જેવા નિબંધો લખવાના થતા હોય છે. તમે જે નિબંધ લખવા માંગો છો તેમાંથી કઈ વિગતો આવી શકે તે વિચાર અને નોંધો. તેના મુદ્દા તારવો. આ મુદ્દાની કાચી યાદી બનાવો. ત્યારબાદ મુદ્દાની ક્રમિકતા નક્કી કરો. કયો મુદ્દો પહેલા લખવો જેથી વધારે નિબંધ છે એ ચુસ્ત બની છે, લખાણ છે ને એ વધુ પ્રવાહી લાગશે. એટલે સૌથી પહેલા આ બાબતો પણ ખૂબ જરૂરી છે. તમે સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, રૂઢિપ્રયોગો, કહેવતો, દુહાઓ વગેરેનો અભ્યાસ તો કરેલો જ છે. તમારે નિબંધમાં આ બધાનો ઉપયોગ કરવાનો છે, જેથી કરીને તમારું લખાણ વધુ સચોટ, અસરકારક બનશે. પસંદ કરેલા નિબંધ અનુસાર તમારી ભાષા પણ હોવી જોઈએ. જો તમે પ્રકૃતિ વર્ણનનો વિષય પસંદ કર્યો હોય તો તેમાં પ્રકૃતિ દ્રશ્ય નજર સામે ઊભું થઈ જાય તેવું સૂક્ષ્મ વિગત સાથે વર્ણન કરવું જોઈએ. પ્રકૃતિના રમ્ય રૌદ્ર રૂપની વાત કરતી વખતે તેને માનવ સ્વભાવની સંકુલતા સાથે પણ સાંકળી શકાય. પ્રકૃતિ મન હૃદયને સ્પર્શતી હોય છે, તેથી તેમાં પ્રયોજેલા ભાવવાચક, ઉદ્ગારવાચક વાક્યો પણ નિબંધને વધુ હૃદયગમ છે બનાવે છે. જોકે તમે માહિતી પ્રધાન નિબંધ લખવા માંગતા હો તો તમારી પાસે મુદ્દાઓને અનુરૂપ માહિતી પણ હોવી જોઈએ. જરૂરી ભાષા પ્રયોગ, તેના લાભ, તેના ગેરલાભ અથવા પક્ષ વિપક્ષ અંગેની માહિતી, તેના કારણો, તેના ઉપાયો વગેરે જેવા વિગતોને પણ સમાવી શકાય છે.
ઘટના પ્રધાન નિબંધ લખવા માંગતા હો તો એ ઘટના તમારે મન શું મહત્વ ધરાવે છે, વ્યક્તિગત અથવા સામાજિક સંદર્ભમાં એ ઘટના વિશેષ છે? તમારા મનમાં રોપાયેલી ઘટના વાંચનારના મનમાં રોપાય તેવું વર્ણન તેવા ઘટના પ્રધાન નિબંધને વધારે આસ્વાદ્ય બનાવી શકે છે. ટૂંકમાં જે ઘટના લખતા હો તે એક સામેના વાચકના મનમાં છે એ પ્રભાવ પાડનારી હોવી જોઈએ. પ્રકૃતિ વિષયક કે ઘટના પ્રધાન નિબંધમાં થોડી સ્વૈર વિહાર થઈ શકે, પણ ચિંતનાત્મક નિબંધમાં સ્વૈર વિહાર તેની નબળી પુરવાર કરે છે. જો તમારે આત્મકથા નિબંધ લખવો હોય તો તમે વિચારી જુઓ કે તમને કેવી વાત સાંભળવામાં રસ પડી શકે. કોઈ પોતાની આત્મકથા કહે તો કોણ સાંભળે, ક્યારે સાંભળે? તેથી કયા પ્રકારનો નિબંધમાં બોલચાલની લઢણ નિબંધને આકર્ષક બનાવી શકે ને એ તમારે વિચારવાનું છે. આ ઉપરાંત જે પોતાના જીવનના અંતિમ તબક્કામાં હોય તે પોતાના જીવનના સારરૂપ કોઈ સંદેશ આપે, તેથી કોઈ પણ આત્મકથા જે જીવન સંદેશ આપતી હોય ને તે એનું મહત્વ રહેલું છે. આમ નિબંધને ભાષા, રૂઢિપ્રયોગ, કહેવત, અલંકારિક આદિના ઉપયોગથી ઉપસ્થિત આકર્ષક શૈલીથી તાર્કિકતા, પ્રવાહિકતા વગેરે તમારા નિબંધને વધુ સારું બનાવે છે. વિદ્યાર્થી મિત્રો, નિબંધ લખવામાં એનું માળખું હોય છે. નિબંધના લખાણને મુખ્ય ત્રણ માળખામાં વહેંચી શકાય. એક તો પેલું છે આરંભ, બીજું છે વિષય વસ્તુ અને ત્રીજું છે સમાપન. આ ત્રણ બાબતો ખૂબ મહત્વની છે. આરંભની વાત કરીએ ને તો નિબંધનો આરંભ એટલે કે એનો શરૂઆત વિષયનો પ્રવેશ કરનાર હોવો જોઈએ. કોઈ કાવ્ય પંક્તિ, સુભાષિત કે પ્રસંગથી થતો આરંભ આકર્ષક લાગે છે. તમને કોઈ યોગ વિશે પૂછવા હોય તો તમે તરત યોગ માટેની કેટલીક પંક્તિઓ છે એ બોલી શકો, લખી શકો. યોગ ભગાડે રોગ આવું કહી અને તમે લખી શકો. તેની જેમ વિષય આકર્ષક હોવો જોઈએ. વિષય વસ્તુની વાત કરીએ તો નિબંધનો આ ભાગ મહત્વનો છે. તેમાં મહત્વના મુદ્દાઓ સ્પષ્ટ રીતે, તર્કબદ્ધ રીતે મુકાયેલા હોવા જોઈએ. અને સમાપનની વાત કરીએ તો આ આખા નિબંધને અંતે વિગતના સારરૂપ ફકરો આવવો જોઈએ, જેથી કરીને એ વધારે આકર્ષક લાગી શકે. એમાં જો સૂત્રાત્મકતા જળવાયેલી હોય તો નિબંધ વધારે આકર્ષક અને સચોટ બની શકે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે કેટલાક નિબંધ છે એ શીર્ષક આપ્યા છે. તમારે એ નિબંધ છે એ વિચારવાના છે, જોવાના છે અને બોર્ડની પરીક્ષામાં આમાંથી હું માનું છું કે એકાદો આવી શકે, કારણ કે આ બધા જ નિબંધો આપણી પાઠ્યપુસ્તકમાંથી મેં લીધેલા છે અને ખાસ કરીને વર્તમાન પ્રવાહને લગતા નિબંધો પણ પૂછાતા હોય છે. તો આ બંને બાબતો છે એ તમારે ખૂબ જોવી જરૂરી છે. શૈશવના મારા સંસ્મરણો છે, દીકરી ઘરની દીવડી છે, પ્રકૃતિનું રક્ષણ એ જીવનનું રક્ષણ છે, મારો પ્રિય સર્જક છે, હું કવિ હોઉં તો, અથવા સિદ્ધિ તેને જય વરે જે પરસેવે નાય, આવા એક એકથી ચડિયાતા છે નિબંધો અહીં છે આપેલા છે. જીવનમાં પ્રામાણિકતાનું મહત્ત્વ છે, પ્રાર્થનાનું જીવનબળ, માતૃભાષાનું મહત્ત્વ, કારણ કે 21 ફેબ્રુઆરીએ આપણે વિશ્વ માતૃભાષા ગુજરાતીની ઉજવવા તો કદાચ એના વિશે પૂછાઈ શકે. સૃષ્ટિનો એક પોકાર, દીકરી બચાવો ઉદ્ધાર, આવું શીર્ષક પણ આવી શકે. આધુનિક સાધનો શાપ કે વરદાન, આશીર્વાદ, આવા ઘણા બધા વર્તમાન ભાષાને ઉગતા લગતા નિબંધો છે પૂછાઈ શકે છે. તમને ખૂબ આ વિડીયો નિબંધ લખવામાં છે એક પ્રેરણારૂપ થયો હશે. હું માનું છું કે તમે ખૂબ સારી રીતે આ બોર્ડની પરીક્ષા છે એ આપશો અને સૌથી વધારે માર્ક્સ લેવા માટે તમે બધા આખા વર્ષ મહેનત કરી છે. પણ આ નાનકડો વિડીયો એક વખત જોઈ લેજો, જેથી કરીને નિબંધ લખવામાં અને લેખન કૌશલ્યમાં તમારી સજ્જતા વધે. આવા જ વિડીયો જોવા માટે જોડાયેલા રહો.